હેલો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં ફરીથી હું તમારા માટે લાવી છું ઘરકામને સરળ બનાવે એવી અનેક ઉપયોગી ટીપ્સ, જે તમને જરૂરથી પસંદ આવશે. તો એ માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ચાલો શરૂ કરીએ વિડીયો, જોઈએ આઈડિયા નંબર વન. અત્યારે શિયાળાની ઋતુમાં આ રીંગણ ખૂબ જ સરસ આવતા હોય છે. બી વગરના હોય, નરમ હોય, જેનાથી આપણે ઓળો ખૂબ સરસ બનાવી શકાય. પરંતુ આ રીંગણ જો એક બે દિવસ સુધી એમને એમ પડ્યા રહે તો તેમાં બી થવા લાગે છે અને તેની ફ્રેશનેસ પણ જતી રહે છે. તો આ રીંગણને આપણે ફ્રેશને ફ્રેશ ઘણા દિવસ સુધી કઈ રીતે રાખી શકાય એ આઈડિયા જોવાના છીએ. તો તેના માટે અહીં આપણે લઈશું ફોઇલ પેપર. જો તમારા પાસે ફોઇલ પેપર ન હોય તો તમે કાગળનો ટુકડો પણ લઈ શકો છો. ફોઇલ પેપર હોય તો વધારે સારું રહેશે. અહીં મેં આટલા માપમાં ફોઇલ પેપરનો ટુકડો કટ કરી લીધો છે અને હવે આ રીંગણ પર આ ફોઇલ પેપરને આ રીતે વીંટાળી લેવાનું છે. તો તમે જોઈ શકશો કે રીંગણ ઘણા દિવસ સુધી પણ ફ્રેશ ને ફ્રેશ જ રહેશે. હવે આ રીંગણને ફ્રીજમાં રાખી દઈએ. આ રીતે કરવાથી રીંગણ સુકાવા પણ નહીં લાગે અને તેમાં બી પણ નથી બનતા, ફ્રેશ ને ફ્રેશ જ રહેશે. એક વખત જરૂર ટ્રાય કરજો. હવે જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો અત્યારે શિયાળાની ઋતુમાં લીંબુ પણ સસ્તા મળતા હોય તો આપણે તેને વધુ માત્રામાં ખરીદી લેતા હોઈએ, પરંતુ આ લીંબુ પણ જો થોડા દિવસ એમને એમ રહે તો સુકાવા લાગે અથવા તો કચકચી જાય. પ્લાસ્ટિકની પોલિથીનમાં એમને એમ રહે તો ભેજવાળા થઈ જાય અને તે ખરાબ પણ થઈ જાય છે અને પહેલાં જેવા ફ્રેશ નથી રહેતા. તો તેના માટે તમે આ આઈડિયાનો ઉપયોગ કરી શકો. અહીં આપણે કોઈ પણ એક નકામી પ્લાસ્ટિકની બોટલ લેવાની છે. તેના પર જે રેપર હોય તે રેપરને કાઢી નાખવાનું છે. ત્યાર પછી એક કટર લઈએ અને કટરની મદદથી પ્લાસ્ટિકની બોટલનો આટલો પાર્ટ કટ કરવાનો છે. જો તમારા પાસે કટર ન હોય તો તમે ચાકુને ગરમ કરીને પણ આ રીતે કટ કરી શકો છો. અહીં બોટલનો ઉપરનો ભાગ આપણે પૂરેપૂરો કટ નથી કરવાનો, આ રીતે કાપી લઈએ અને સરળતાથી વળી શકે એ રીતે આપણે કટ કરવાનું. ત્યાર પછી હવે જેટલા પણ લીંબુ છે એ બધા જ લીંબુને આ પ્લાસ્ટિકની બોટલમાં સાચવીને રાખી શકાય છે. એક વખત આ રીતે જરૂરથી ટ્રાય કરજો. લાંબા સમય સુધી લીંબુ ફ્રેશ ને ફ્રેશ રહેશે, જરા પણ ખરાબ નહીં થાય. હું હંમેશા લીંબુ, લસણ કે ડુંગળીને સ્ટોર કરવા માટે આ આઈડિયાનો જ ઉપયોગ કરું છું અને લસણ, લીંબુ કે ડુંગળી જરા પણ બગડતા નથી અને લાંબા સમય સુધી ફ્રેશને ફ્રેશ જ રહે છે. તો એક વખત આ રીતે જરૂરથી ટ્રાય કરજો. ત્યાર પછી આ લીંબુની બોટલને ફ્રીજમાં રાખી શકાય છે. હવે જોઈએ નેક્સ્ટ આઈડિયા. ઘણી વખત આપણે કોઈ રસોઈ બનાવતા હોઈએ તો એમાં અડધા ટમેટાનો કે અડધી ડુંગળીનો વપરાશ થયો હોય, ત્યાર પછી આ અડધી ડુંગળી કે અડધું ટમેટું જે વધ્યું હોય તેને ફ્રીજમાં રાખીએ તો આખા જ ફ્રીજમાં તેની સ્મેલ આવવા લાગે અને ટમેટાં પર તો એક સુકાઈ ગયેલી કોટિંગ પણ થઈ જાય. તો એવું ન બને એ માટે તમે આઈડિયા કરી શકો. અહીં આપણે મીઠું લેવાનું છે અને જે પણ ડુંગળી, ટમેટાં અડધા વધ્યા છે તેના પર આ રીતે મીઠું ચોપડી દઈએ. આ રીતે મીઠાનું એક કોટિંગ લગાવવાથી શું થશે કે આ વસ્તુઓ સુકાવા પણ નહીં લાગે અને તે ફ્રેશ જ રહેશે અને પછી તમે ફ્રીજમાં રાખી દેશો તો પણ જરા પણ ફ્રીજમાં તેની સ્મેલ નહીં આવે.
તો આ આઈડિયા ખૂબ જ બેસ્ટ છે. જ્યારે પણ ટમેટાં, લીંબુ વગેરે વધે તો આ આઈડિયાનો ઉપયોગ કરી શકાય. હવે જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો જ્યારે આપણે વધારે માત્રામાં આદું ખરીદ્યું હોય તો થોડા દિવસ થતાં જ આદું સુકાવા લાગે અને ફ્રીજમાં રાખીએ તો એકદમ તે ભેજવાળું થઈ જાય, કચકચી જાય. તો આ આદુને લાંબા સમય સુધી ફ્રેશ કઈ રીતે રાખી શકાય, તો તેના માટેનો આઈડિયા જોઈ લઈએ. તો તેના માટે અહીં આપણે ન્યૂઝપેપરનો ટુકડો લઈશું. આ રીતે છાપાનો ટુકડો લેવાનો છે. હવે આ ટુકડામાં આ આદુને વીંટાળી અને રાખી દઈએ, જેથી શું થશે કે આદું સુકાઈ પણ નહીં જાય અને તેમાં ભેજ પણ નહીં લાગે. તો આ રીતે તમે તેને બહાર પણ રાખી શકો, ફ્રીજમાં પણ રાખી શકો. ત્યાર પછી કોઈ પણ એવી ડબ્બી હોય તેમાં ભરી અને રાખી દેવાનું. જ્યારે પણ આદું જોઈશે તો ફ્રેશ ને ફ્રેશ જ મળશે અને જરા પણ સુકાશે નહીં કે ભીનું નહીં થઈ જાય. તો આ પણ આદુને સ્ટોર કરવા માટેનો ખૂબ જ બેસ્ટ આઈડિયા છે. હવે આદુને તમે બહાર પણ સંગ્રહ કરી શકો, ફ્રીજમાં પણ રાખી શકાય છે. ખૂબ જ બેસ્ટ આઈડિયા છે. હવે જોઈ લઈએ નેક્સ્ટ આઈડિયા. જ્યારે આપણે મરચી વગેરે લાવીએ તો ત્યારે તો તે એકદમ ફ્રેશ હોય, થોડા દિવસ થતાં તે સુકાવા લાગે. જો આ રીતે લાલ થઈ જાય અથવા સુકાઈ જાય, તો આને આપણે કઈ રીતે લાંબા સમય સુધી ફ્રેશ રાખી શકાય? તો પહેલાં તો આપણે જેટલા પણ સુકાઈ ગયેલા મરચાં છે તેને અલગ કાઢી નાખવાના છે. અહીં મેં તીખી મરચી લીધેલી છે, તમે કોઈ પણ મરચાં હોય તેમાં આ આઈડિયાનો ઉપયોગ કરી શકો છો. હવે શું કરવાનું, એક પ્લેટ લઈશું અને હવે આ મરચાંના ડીટાને કાઢી નાખવાના છે. મરચાંના જેટલા પણ ડીટા છે તે બધા જ કાઢી નાખીએ. એ સિવાય જોઈશું કે તીખા મરચાંની કોઈ પણ રેસીપી બનાવીએ ને તો હાથ જે છે તીખાસવાળા થઈ જાય, જેના કારણે મોઢા પર હાથ, નાક, જ્યાં પણ આપણા હાથ અડે ત્યાં આપને બળતરા થવા લાગે. તો તેને દૂર કરવા માટે શું કરી શકાય એ પણ હમણાં આગળ જોઈશું. તો અહીં મેં બધા જ મરચાંમાંથી ડીટા કાઢી નાખ્યા છે. ત્યાર પછી કોઈ પણ આવું કાણાવાળું એક કન્ટેનર લેવાનું છે અને તેમાં મરચાંને ભરીને રાખી દઈએ. તો તમે જોઈ શકશો કે લાંબા સમય સુધી મરચાં ખરાબ થતા જ નથી, ફ્રેશ ને ફ્રેશ જ રહેશે. તો આ એક બેસ્ટ ટ્રીક છે મરચાંને સાચવવા માટેની, એક વખત જરૂરથી ટ્રાય કરજો. અને જો તમારા પાસે આવું કાણાવાળું કન્ટેનર નથી તો એના માટે શું આઈડિયા કરી શકાય એ પણ જોઈ લઈએ. જો આવું કન્ટેનર હોય તો વધારે બેસ્ટ રહેશે, પરંતુ એવું કન્ટેનર નથી અને આવી કોઈ ડબ્બી છે તો તેમાં તમે મરચાંને કઈ રીતે ભરી શકો. તો અહીં મેં આ રીતે એક સાદી ડબ્બી લીધેલી છે અને તેમાં આપણે કાગળનો ટુકડો રાખી દઈએ, ન્યૂઝપેપરનો ટુકડો રાખવાનો છે અને હવે તેમાં મરચાંને ભરીને રાખી દઈએ. જેથી શું થશે કે જો એમાં મોઇશ્ચર થશે ને ભેજ થશે તો કાગળ બધું જ શોષી લેશે અને મરચાંને હંમેશા ડ્રાય જ રાખશે, જેના કારણે મરચાં બગડતા નથી. હવે ઢાંકણને ઢાંકીને રાખી શકો અથવા ઢાંકણ વગર પણ તમે તેને એમને એમ રાખી શકો છો, મરચાં ક્યારેય પણ બગડવાના નથી. તો મરચાંને સ્ટોર કરવા માટેનો પણ આ ખૂબ જ બેસ્ટ એવો આઈડિયા છે, અચૂકથી ટ્રાય કરજો.
હવે જોઈએ કે જો કોઈ પણ તીખા મરચાંની આપણે કોઈ રેસીપી બનાવીએ તો હાથમાં તીખાશ લાગી જાય તો જ્યાં પણ હાથ અડે ત્યાં આપણે બળતરા થવા લાગે, તો તેના માટે શું આઈડિયા કરી શકાય? તો તેના માટે અહીં આપણે થોડું પાણી લેવાનું છે અને ત્યાર પછી લઈશું ગોળ. અહીં તમે દેશી ગોળ લઈ શકો અથવા આ રીતે ભીલીનો ગોળ હોય તે પણ લઈ શકાય. થોડોક જ ગોળ લેવાનો છે. હવે આ ગોળથી આપણે હાથ ધોઈ નાખવાના છે. હાથમાં જે તીખાશ લાગી ગઈ છે તે આ ગોળથી જતી રહે છે. જો અહીં આપણે દેશી ગોળનો ઉપયોગ કરીએ તો હાથ ધોવા ખૂબ સરળ પડે, પરંતુ મારા પાસે અત્યારે એ ગોળ નથી તો મેં આ ગોળનો ઉપયોગ કર્યો છે. તમે જોઈ શકશો કે હાથમાંથી તીખાશ તરત જ જતી રહે છે. અમુક વખત એટલી તીખાશ હાથમાં લાગી ગઈ હોય ને કે સાબુથી હાથ ધોઈએ અથવા કોઈ પણ લિક્વિડથી હેન્ડવોશ કરીએ ને તો પણ હાથમાંથી તીખાશ જતી જ નથી, પરંતુ આ ગોળથી હાથમાંથી તીખાશ તરત જતી રહેશે. હવે જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો કોથમરીને આખા વર્ષ માટે કઈ રીતે સ્ટોર કરી શકાય એ આઈડિયા તો આપણે અગાઉ વિડીયોમાં જોયા અને ત્યારે જણાવ્યું હતું કે આ ડાળખાના ઉપયોગ પણ જોવાના છીએ. તો અહીં આપણે આ કોથમરીના ડાળખાના બે ઉપયોગ જોવાના છીએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને કોથમરીને આખા વર્ષ માટે કઈ રીતે સ્ટોર કરી શકાય એ આઈડિયા તમે ન જોયા હોય તો ચેનલ પર જઈ એ વીડિયો પણ અચૂકથી જોજો. તો પહેલાં તો આપણે આ બધા જ ડાળખા તેમાંથી કાઢી લઈએ. તો અહીં મેં કોથમરીના ડાળખા કાઢી લીધા છે અને ત્યાર પછી તેને સારા પાણીએ ધોઈ નાખીએ. ડાળખાને ધોઈ નાખ્યા પછી અહીં આપણે એક મિક્સર જાર લઈશું, તેમાં એક નંગ સમારેલા મરચાંના ટુકડા ઉમેરીએ, ચારથી પાંચ કળી લસણની, એક આદુનો ટુકડો અને થોડા સિંગદાણા ઉમેરીએ. હવે તેમાં થોડું જીરું ઉમેરીશું, સ્વાદ પ્રમાણે થોડું મીઠું ઉમેરીશું. ત્યાર પછી હવે આ જે કોથમરીના ડાળખા છે તેને તેમાં ઉમેરી દેવાના છે. અહીં આપણે ડાળખાના બે ઉપયોગ જોવાના છીએ, એટલા માટે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. અહીં આપણે પહેલા ઉપયોગની વાત કરી રહ્યા છીએ. ત્યાર પછી હવે મિક્સર જાર બંધ કરી દઈએ અને હવે તેને પીસી લેવાનું છે. જેટલું પણ ઝીણું પીસી શકાય એટલું ઝીણું પીસી લઈએ. જો સરખું ન પીસી શકાતું હોય તો તેમાં થોડું પાણી ઉમેરવાનું અને તેને સરસ રીતે એકદમ ઝીણું પેસ્ટ બનાવી અને પીસી લેવાનું છે. તો જુઓ, અહીં મેં સરસ રીતે પીસી લીધું છે અને કંઈક આ રીતે બને છે. હવે તેને એક અલગ બાઉલમાં કાઢી લઈએ. બાઉલમાં કાઢ્યા પછી તેમાં અડધા લીંબુનો રસ ઉમેરી દઈએ અને તેને સરસ રીતે મિક્સ કરી લઈએ, જેથી કે ચટણીમાં ટેસ્ટ પણ સારો આવે અને ચટણી કાળી પણ ન પડી જાય. તો અહીં આપણે બનાવી છે ગ્રીન ચટણી, જે તમે આલુ પરોઠા, સમોસા, રગડો, પેટીસ, દાબેલી કોઈ પણ રેસીપી સાથે સર્વ કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે.
હવે જોઈએ કોથમરીના ડાળખાનો બીજો ઉપયોગ. તો અહીં મેં ફરીથી મિક્સર જારમાં બે નંગ સમારેલા મરચાંના ટુકડા, થોડા ફુદીનાના પાન અને એક આદુનો ટુકડો ઉમેર્યો છે. હવે અહીં જે કોથમરીના ડાળખાને ધોઈને રાખ્યા છે તે બધા જ ડાળખાને આમાં ઉમેરી દેવાના છે. કોથમરીના પાનથી લીલો કલર આવે, પરંતુ તેનો સાચો ટેસ્ટ તો તેના ડાળખામાં જ હોય છે. ડાળખાથી ખૂબ જ સ્વાદિષ્ટ એવી રેસીપી અથવા ચટણી કે કોઈ પણ વસ્તુ બને છે. હવે ત્યાર પછી મિક્સર જાર બંધ કરી દઈએ અને તેને ખૂબ જ સરસ ઝીણું એવું પીસી લેવાનું છે. સરસ રીતે પીસાઈ જાય ત્યાર પછી એક અલગ વાસણમાં તેને કાઢી લઈએ અને હવે આ મિક્સર જારમાં પણ થોડું પાણી નાખી અને તે પાણી ફરીથી આમાં આપણે મિક્સ કરી દઈએ. ત્યાર પછી હવે આમાં એકથી દોઢ ગ્લાસ જેટલું ફરીથી પાણી ઉમેરવાનું છે અને તેમાં સ્વાદ પ્રમાણે થોડું મીઠું ઉમેરીએ, એક ચમચી સંચળ પાવડર ઉમેરીએ, અડધી ચમચી જેટલો જલજીરા પાવડર ઉમેરીએ અને એક લીંબુનો રસ ઉમેરીએ. પછી તેને સારી રીતે મિક્સ કરી લઈએ. તો અહીં ખૂબ જ ટેસ્ટી એવું પાણીપુરીનું તીખું પાણી બનીને રેડી છે. તો આ રીતે કોથમરીના પાનને ફેંકી દેવાના બદલે પાણીપુરીનું પાણી બનાવી શકો છો. ખૂબ જ સરસ ઘટ એવું પાણી બને છે. જ્યારે તમે આ રીતે પાણી બનાવશો ને તો ઘરના દરેક લોકોને આ પાણીપુરી ખૂબ જ ભાવશે. તો હવે બહાર પાણીપુરી ખાવા જવાના બદલે તમે આ રીતે ઘરે જ પાણીપુરી બનાવી શકો છો. ખૂબ જ ટેસ્ટી બને છે. તો મિત્રો, આશા રાખું છું આજનો વીડિયો તમને ખૂબ જ પસંદ આવ્યો હશે, સાથે ઉપયોગી પણ રહ્યો હશે. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા દરેક મિત્રો સાથે તેને શેર કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં નવા જ આઈડિયાઝ સાથે. ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ Be Creative.